બદલ. હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ મહાનગરપાલિકાના ડ્રાઈવર સામે ફરિયાદ નોંધાઈ છે. ગઈકાલે મોડી રાત્રે નશો કરેલી હાલતમાં ત્રણ લોકોને અડફેટે લીધા હતા. ઝાંઝરડા ચોકડી નજીક બનાવ બન્યો હતો. મહાનગરપાલિકાની ફાયર લખેલી અને તેમજ સાયરનવાળી ગાડી ચલાવી અકસ્માત સર્જ્યો હતો. ત્રણ લોકો જેમાં ઇજાગ્રસ્ત થયા હતા. મહાનગરપાલિકાની ગાડીના ડ્રાઈવર વિજય કાચડિયા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહાનગરપાલિકાની ગાડીમાં ચીફ ફાયર ઓફિસર પણ સવાર હતા. બી ડિવિઝન પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.
હું રાતે 10એક વાગ્યાની આસપાસ કસ્ટમરનો ફોન આવ્યો હતો કે ભાઈ, મારી ગાડી એક બંધ થઈ ગઈ છે, એટલે અમે ટોઈંગ વેન લઈને ગાડી બાંધવા ગયા ત્યાં. એટલે અમે ગાડી ટૂંકમાં ટોઈંગ કરતા હતા, તો એ અચાનક એક બોલેરો ઝાંઝરડા ચોકડીએથી રોંગ સાઈડમાં આવી અને સીધો અમારી ઉપર ટૂંકમાં આમ માથે જ ગાડી ચડાવી દીધી આખી. પછી અમે ત્યાં સાઈડમાં ત્રણ જણા હતા, અમે ત્રણે ત્રણની ઉપર ગાડી આખી આવી ગઈ અને અમે સાઈડમાં બધા બેસી ગયા હતા. થોડીક વાર પછી બધા ત્યાંના પબ્લિકે બધા ગાડીવાળા ભાઈને ટૂંકમાં રોકી ભાગવાની કોશિશ કરતા હતા, રોકી અને ગાડીની ચાવી લઈ લીધી અને અમે સાઈડમાં ટૂંકમાં હતા ને 108વાળાને બોલાવી અને અમને ટૂંકમાં સિવિલે લઈ આવ્યા છે. અને એવું જાણવા મળ્યું કે મહાનગરપાલિકાની કોઈકની ગાડી હતી અને ફૂલ નશામાં હતા એ લોકો અને એ હેઠે ઉતરવાની ટૂંકમાં એને હયા નહોતી, એવું અમને જાણવા મળ્યું. અમને ટૂંકમાં કેસ કર્યો પણ હજી કંઈ અમને કંઈ ખબર નથી શું છે શું નહીં.
તમને શું માંગણી છે તમારી?
આનો આમ ન્યાય મળે કે આવી રીતના રાતના આવી રીતના દારૂ પીને જો કર્મચારી આવી રીતના ગાડી હલાવે ને કોક ઉપર ગાડી, આ તો સારું કહેવાય કે અમે જીવી ગયા, નકર તો અમારું કંઈ નક્કી જ નહોતું શું થવાનું હતું.
કેટલા જણાને લાગ્યું?
અમે ત્રણ જણાને.
ક્યાં લાગ્યું?
બધાને હાથ પગમાં ને એવી રીતના.